આવ્યો આવ્યો છે ચૈતર માસ ઓખાહરણ સાંભળો રે.
આવ્યો આવ્યો છે ચૈતર માસ ઓખાહરણ સાંભળો રે.
એ તમે ગાવો પ્રભુના ગુણગાન રે ઓખાહરણ સાંભળો. તમે
ગાવો પ્રભુના ગુણગાન રે ઓખાહરણ સાંભળો રે.
તમારા દુઃખ દર્દ મટી જાય રે ઓખાહરણ સાંભળો રે. તમારા
દુઃખ દર્દ મટી જાય રે ઓખાહરણ સાંભળો રે.
એક વાર જો સાંભળે ઓખાહરણ તાવતરિયો ન આવે. બીજી વાર જે સાંભળે એના સં તેના સંકટ દૂર થાય. તમે સાંભળજો વારંવાર રે ઓખાહરણ સાંભળો રે.
તમે સાંભળજો વારંવાર રે ઓખાહરણ સાંભળો રે.
તમે ગાવો પ્રભુના ગુણગાન રે ઓખાહરણ સાંભળો રે. તમે
ગાવો પ્રભુના ગુણગાન રે ઓખાહરણ સાંભળો રે.
તમારા દુઃખ દર્દ મટી જાય રે ઓખાહરણ સાંભળો રે.
તમારા દુઃખ દર્દ મટી જાય રે ઓખાહરણ સાંભળો રે.
એ શિવજી ચાલ્યા તપ કરવા અને સતી મનમાં મૂજાય. તમ વિના એકલા ઘરમાં કેમ રેવાય? શિવે આપ્યા સતીને વરદાન રે ઓખાહરણ સાંભળો રે.
શિવે આપ્યા સતીને વરદાન રે ઓખાહરણ સાંભળો રે.
એ તમે ગાવો પ્રભુના ગુણગાન રે ઓખાહરણ સાંભળો રે.
તમે ગાવો પ્રભુના ગુણગાન રે ઓખાહરણ સાંભળો રે.
એ ડાબા અંગથી મેલ ઉતારી સતીએ બનાવ્યા બાળ. જમણા હાથથી અંજલિ સોટી સતીએ પૂર્યા એમ પ્રાણ. એના નામ છે ઓખા ગણેશ રે ઓખાહરણ સાંભળો રે.
એના નામ છે ઓખા ગણેશ રે ઓખાહરણ સાંભળો રે.
એ તમે ગાવો પ્રભુના ગુણગાન રે ઓખાહરણ સાંભળો રે.
તમે ગાવો પ્રભુના ગુણગાન રે ઓખાહરણ સાંભળો રે.
તમારા દુઃખ દર્દ મટી જાય રે.
ઓખાહરણ સાંભળો રે.
તમારા દુઃખ દર્દ મટી જાય રે ઓખાહરણ સાંભળો રે.
એ સતી બેઠા સ્નાન કરવા અને બહાર બેસાડ્યા બાળ. ફરતા ફરતા નારદ આવ્યા ને રમતા દીઠા નાના બાળ. મારે કરવી છે શિવજીને જાણ રે ઓખાહરણ સાંભળો રે.
મારે કરવી છે શિવજીને જાણ રે ઓખાહરણ સાંભળો રે.
એ તમે ગાવો પ્રભુના ગુણગાન રે ઓખાહરણ સાંભળો રે.
તમે ગાવો પ્રભુના ગુણગાન રે ઓખાહરણ સાંભળો રે.
તમારા દુઃખ દર્દ મટી જાય રે ઓખાહરણ સાંભળો રે.
તમારા દુઃખ દર્દ મટી જાય રે ઓખાહરણ સાંભળો રે.
એ નારદ કહે શિવજી તમે સાંભળો અને ભૂંડી તમારી ટેવ, ભાંગ ધતુરો ચાવતા વનમાં ફરો જોગી થઈ, તમ ઘેર રમે છે નાના બાળ રે ઓખાહરણ સાંભળો રે.
ઘેર રમે છે નાના બાળ રે ઓખાહરણ સાંભળો રે.
એ તમે ગાવો પ્રભુના ગુણગાન રે ઓખાહરણ સાંભળો રે.
તમે ગાવો પ્રભુના ગુણગાન રે ઓખાહરણ સાંભળો રે.
તમારા દુઃખ દર્દ મટી જાય રે ઓખાહરણ સાંભળો રે.
તમારા દુઃખ દર્દ મટી જાય રે ઓખાહરણ સાંભળો રે.
એ ક્રોધ કરીને શિવજી આવ્યા અને રમતા દીઠા નાના બાળ. ગણેશે શિવને રોક્યા ને શિવે લીધું ત્રિશૂળ હાથ, એમણે સેધ્યું ગણેશનું શીશ રે ઓખાહરણ સાંભળો રે. એ તમે ગાવો પ્રભુના ગુણગાન રે ઓખાહરણ સાંભળો રે.
તમે ગાવો પ્રભુના ગુણગાન રે ઓખાહરણ સાંભળો રે.
તમારા દુઃખ દર્દ મટી જાય રે ઓખાહરણ સાંભળો રે.
તમારા દુઃખ દર્દ મટી જાય રે ઓખાહરણ સાંભળો રે.
અરે પાપીની તેવા કર્યા કામ, બોલ્યું તારા મારું નામ શિવજી, ઘરમાં આવીને બોલ્યા આવા વેણ, મારે માથે લગાડ્યું કલંક રે ઓખાહરણ સાંભળો રે.
મારે માથે લગાડ્યું કલંક રે ઓખાહરણ સાંભળો રે.
એ તમે ગાવો પ્રભુના ગુણગાન રે ઓખાહરણ સાંભળો રે.
તમે ગાવો.
એ વચન આપ્યા મુજને અને કેમ ભૂલ્યા છો નાથ? રુદન કરે છે પાર્વતી, તમે માર્યો મારો બાળ. હવે સજીવન કરો ગણેશને ઓખાહરણ સાંભળો રે. ગણેશ રે, તમારા દુઃખ દર્દ મટી જાય રે ઓખાહરણ સાંભળો રે. એ તમે ગાવો પ્રભુના ગુણગાન રે ઓખાહરણ સાંભળો રે. હે ઓ ભાઈ મરાવી ભાગી ગઈ ને સંતાણી લૂણ મોય, કાયા તારી લૂણમાં ગળો, કાયા તારો અવતાર થાય અવતાર રાક્ષસ કુળમાં. માતા પાર્વતીએ દીધો શ્રાપ ઓખાહરણ સાંભળો રે. હે તમે ગાવો પ્રભુના ગુણગાન રે ઓખાહરણ સાંભળો રે. હે શીશ લાવી ગજનું ને સજીવન કર્યા ગણેશ. આળસ મરડી ઊભા થયા અને અને શિવે આપ્યા વરદાન. તારું જગમાં પૂજન પેલું થાય રે ઓખાહરણ સાંભળો રે. તારું જગમાં પૂજન પેલું થાય રે. હે તમે ગાવો પ્રભુના ગુણગાન રે ઓખાહરણ સાંભળો રે. એ ઓખા અવતરી રાક્ષસ કુળમાં ને બાણાસુર્યનો તાત. બાળપણ વિતાવ્યું જુવાની આવી જો બનવંતી કહેવાય. હવે આવે છે દુઃખની વાત રે ઓખાહરણ સાંભળો રે. હે તમે ગાવો પ્રભુના ગુણગાન રે ઓખાહરણ સાંભળો રે. ઓખાને પૂર્ય માળિયા મોય અને ચિત્રલેખા તેની સાથ. જાણ કોઈને થાય નહીં અને રાત દાડો કેમ જાય, એનો પાપી બાણાસુર તાત રે ઓખાહરણ સાંભળો રે. હે તમે ગાવો પ્રભુના ગુણગાન રે ઓખાહરણ સાંભળો રે.
તમારા દુઃખ દર્દ મટી જાય રે ઓખાહરણ સાંભળો રે. હે ઓખાબાઈ ચિત્રલેખા સાથે અને ગોરમાં પૂજવા જાય. વાસી પુષ્પે પૂજા કીધી, પાર્વતીએ દીધો શ્રાપ, તું તો ત્રણ ત્રણ વાર પરણે ઓખાહરણ સાંભળો રે. તું તો ત્રણ હે તમે ગાવો પ્રભુના ગુણગાન રે ઓખાહરણ સાંભળો રે. હે ઓખાબાઈ રુદન કરે અને ભૂલ કરે મારી માફ. પાર્વતી એમ બોલિયા ત્રણ વાર પરણે જો, પણ પતિ તો એકનો એક ઓખાહરણ સાંભળો રે. પણ પતિ એ તમે ગાવો પ્રભુના ગુણગાન રે ઓખાહરણ સાંભળો રે. તમારા દુઃખ દર્દ મટી જાય રે ઓખાહરણ સાંભળો રે. ઓખા કહે ચિત્રલેખા મારી બેનડી ને બતાવ મારો ભરથાર. ઓખાબાઈ રુદન કરે ને ભૂલો કરી મારી માફ. પાર્વતી એમ બોલિયા ત્રણ વાર પરણે જો પણ પતિ જો એનું એ જ આવ્યું. ઓખા કહે ચિત્રલેખા મારી બેનડી ને બતાવ મારો ભરથાર. આકાશ પાતાળ દોરિયાન ક્યાંય નથી એનો ભરથાર. એણે દોર્યા દ્વારિકા ધામ રે ઓખાહરણ સાંભળો રે. એ તમે ગાવો પ્રભુના ગુણગાન રે ઓખાહરણ સાંભળો રે. તમારા દુઃખ દર્દ મટી જાય રે ઓખાહરણ સાંભળો રે. એ સોરઠ દેશ સોહામણો અને ગરબો ગઢ ગીરનાર, ધોળી ધજા ફરકે રત્નાગર ગોમતી ઘાટ, ત્ય રાજા કરે રણ છોડ રે ઓખાહરણ સાંભળો રે.
હે તમે ગાવો પ્રભુના ગુણગાન રે ઓખાહરણ સાંભળો રે.
તમે ગાવો પ્રભુના ગુણગાન રે ઓખાહરણ સાંભળો.
તમારા દુઃખ દર્દ મટી જાય રે ઓખાહરણ સાંભળો રે.
તમારા દુઃખ દર્દ મટી જાય રે ઓખાહરણ સાંભળો.
હે ઓખાને આનંદ થયો ને ચિત્રલેખાને આપ્યા આશીષ. ચિત્રલેખા મારી બેનડી, તું જાને દ્વારિકા ધામ, તું તો અનિરુદ્ધનું હરણ કરી લાવે ઓખાહરણ સાંભળો રે. હે તમે ગાવો પ્રભુના ગુણગાન રે ઓખાહરણ સાંભળો રે. ચક્ર ચોકી કરતું ને નારદે બેસાડ્યું વાતો કરવા. ચિત્રલેખા નગરમાં પેઠી અને ઉગ્યું આખું નગર. એણે કર્યું અનિરુદ્ધનું હરણ ઓખા હરણ સાંભળો રે. હે તમે ગાવો પ્રભુના ગુણગાન રે ઓખાહરણ સાંભળો રે. તમારા દુઃખ દર્દ મટી જાય રે ઓખાહરણ સાંભળો રે. હે નારદ કહે તમે સાંભળો જુગ જીવન નાથ, જેને જાજા દીકરા એને દેવ કેરી વેઠ. એક નારીએ કર્યું છે અનિરુદ્ધનું હરણ. પ્રભુ કહે આ તો નારદિયાનું કામ રે ઓખા હરણ સાંભળો રે. પ્રભુ કહે આ તો કામ રે ઓખા હરણ સાંભળો. તમે ગાવો પ્રભુના ગુણગાન રે ઓખા હરણ સાંભળો રે.
તમે ગાવો પ્રભુના ગુણગાન રે ઓખાહરણ સાંભળો રે.
બીજું બદલાઈ ગયું, લીટી બદલાઈ ગઈ.
બંધ કર્યું ને ફરી કરો એટલે ત્રણ ભાગ થઈ ગયો.
શ્રી કૃષ્ણે જાદવ મોકલ્યા ને સોણિતપુરમાં જાય. બાણાસુરે શિવને સમર્યા અને આવ્યા ઉમિયાઈશ. હવે લડે છે શિવને સામળિયો ઓખાહરણ સાંભળો રે.
હવે લડે છે શિવને સાંભળ્યો ઓખા હરણ સાંભળો રે.
હે તમે ગાવો પ્રભુના ગુણગાન રે ઓખાહરણ સાંભળો રે.
તમે ગાવો પ્રભુના ગુણગાન રે ઓખાહરણ સાંભળો રે.
હે શિવ કહે ભરવાડા ને તે ગોકુળમાં ચારી ગાય, મથુરાથી મથુરા ભાગ્યો અને માખણ ચોરી ખાય. તું તો પરણ્યો સોળસો નાર ઓખાહરણ સાંભળો રે. તું તો
પરણ્યો સોળસો નાર ઓખાહરણ સાંભળો રે.
હે તમે ગાવો પ્રભુના ગુણગાન રે ઓખાહરણ સાંભળો રે.
તમે ગાવો પ્રભુના ગુણગાન રે ઓખાહરણ સાંભળો રે.
તમારા દુઃખ દર્દ મટી જાય રે ઓખાહરણ સાંભળો રે.
તમારા દુઃખ દર્દ મટી જાય રે ઓખાહરણ સાંભળો રે.
હે કૃષ્ણ કહે જોગીડા ને તું તો રાખે ભૂતને પ્રેત, અંગે ભભૂતિ ચોળતો અને શમશાને તારો વાસ. તું તો ભીલડી માં ભરમાયો ઓખાહરણ સાંભળો રે. તું તો
ભીલડી માં ભરમાયો ઓખાહરણ સાંભળો રે.
હે તમે ગાવો પ્રભુના ગુણગાન રે ઓખાહરણ સાંભળો રે.
તમે ગાવો પ્રભુના ગુણગાન રે ઓખાહરણ સાંભળો રે.
તમારા દુઃખ દર્દ મટી જાય રે ઓખાહરણ સાંભળો રે.
તમારા દુઃખ દર્દ મટી જાય રે ઓખાહરણ સાંભળો રે.
એ શિવે ત્રિશૂળ મૂક્યું અને થનાર હોય તે થાય. શ્રી કૃષ્ણે સુદર્શન મૂક્યું, સામ સામાય થડાય. સૌ દેવો મનમાં મુજાય રે ઓખાહરણ સાંભળો રે. મનમાં મુજાય રે હરણ સાંભળો રે. તમારા દુઃખ દર્દ મટી જાય રે હરણ સાંભળો રે.
તમારા દુઃખ દર્દ મટી જાય રે ઓખાહરણ સાંભળો રે.
હે બ્રહ્માએ સમાધાન કર્યું, તમે સાંભળો શિવને શ્યામળા, વિરોધને મૂકો વેગળા અને પૂરો ભગતના કોડ. તમે હરિહર બેવું એક ઓખાહરણ સાંભળો રે. તમે તમે ગાવો પ્રભુના ગુણગાન રે ઓખાહરણ સાંભળો રે.
તમે ગાવો પ્રભુના ગુણગાન રે ઓખાહરણ
તમારા દુઃખ
હે ગરુડને દ્વારકા મોકલ્યો અને જોડી જબરી જાન. હરિદૂત ઓખા પરણિયા અને મંગળ ગીત ત્યો ગવાય. તે તો કન્યાના દાન દેવાય રે ઓખાહરણ સાંભળજો. તમારા દુઃખ દર્દ મટી જાય રે ઓખાહરણ સાંભળજો. ઓખાહરણ જે સાંભળે એના કષ્ટ સઘળા જાય. કોઢિયાને કાયા મળે અને વજિયાને પારણા બંધાય. એવા હરિહરના વરદાન રે ઓખાહરણ સાંભળો. એવા હરિહરના વરદાન રે ઓખાહરણ સાંભળો. એનો મહિમા છે અપરંપાર, ઓખાહરણ સાંભળો રે. એનો મહિમા છે.